ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો, સરસ મજાની સવાર પડી ગઈ છે અને અમૃતવેળામાં પણ એકદમ પાવરફુલ કરી લીધા એને બાબાની સાથે ખૂબ સરસ મજાની મીઠી મીઠી વાતો કરી. મારા દિલની બધી જ વાતો મેં બાબાને કરી દીધી. એકદમ પોઝિટિવ વિચારની સાથે મેં અમૃતવેળા પૂરા કરી દીધા. પરંતુ મારા મનની અંદર હજી પણ એ ઘણા બધા સંકલ્પો ફરે છે. જેમ કે મેં આજે સંકલ્પ કર્યો છે કે હું આજ આખો દિવસ ખુશ રહીશ અને બીજાને પણ ખુશ રાખીશ. અને પછી આગળ જોશું આપણે કે કેવો ડ્રામામાં દિવસ ખુલે છે. પરંતુ મેં આજ નક્કી કર્યું છે કે બસ હું એક ખુશ નસીબ આત્મા છું. ખુશી એટલે શું, હે ને? ઘણી વખત આપણને વિચાર પણ આવે કે ખુશી એટલે શું? જો વસ્તુ અને સાધન છે એ હંમેશા આપણે એમાં શોધીએ છીએ ને કે ખુશી મને એમાં મળે, કે કાંઈક વસ્તુ આપણને જે જોતી હોય એ ન મળે ત્યાં સુધી આપણે ખુશ ન રહીએ, પણ મળી જાય તો આપણે ખુશ ખુશ થઈ જઈએ. અને એવી જ રીતે સાધન સામગ્રી છે ને, કોઈ સાધન માના આપણી પાસે સ્કૂટર ન હોય, ગાડી ન હોય તો આપણે દુઃખી થઈ જાય, ક્યાંક જવું હોય તો આપણે ન જઈ શકીએ. તો શું મારું જીવન આખું સાધન અને વસ્તુ ઉપર આધારિત રહેશે? નહીં. સાચી ખુશી તો આપણી સંતુષ્ટતા છે અને જે છે એમાં આપણે ખુશ રહીએ, હંમેશા ખુશ રહીએ, એ જ સાચી સંતુષ્ટતા અને એ જ સાચી ખુશી છે. હેને? આપણે ધારીએ તો ખુશ રહી શકીએ અને આપણે ધારીએ તો નારાજ પણ રહી શકીએ. જેવું વિચારશું એવું આપણે બની જશું, હે ને? કોઈ પણ પરિસ્થિતિ આવે, બસ હું મારા મનને એકદમ શાંત રાખીશ એવો મેં બાબાની સાથે વાયદો પણ કર્યો છે. જો બહારનું કેટલું સરસ મજાનું ખુલ્લું વાતાવરણ છે, આવા વાતાવરણની અંદર એને હું એકદમ સરસ મજાની એને સ્થિતિ બનાવી, અમૃતવેળા કરી અને જવાની છું પોઝિટિવ વિચારોની સાથે સેન્ટરે, અને સાથે સાથે પરમાત્માને પણ સાથે સાથે રાખતી જઈશ. ચાલો, આવીને સેન્ટરેથી આવીને મેં સરસ મજાના દીવાબત્તી પણ કર્યા અને ચાલો દિવસની શરૂઆત કરી દઈએ, દિનચર્યાની શરૂઆત કરી દઈએ.
ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો દિવસની શરૂઆત કરી દઈએ. આજ નવા વ્લોગની અંદર નવા દિવસથી શરૂઆત કરી દઈએ. ચાલો, આજે સતગુરુવાર છે અને આજ સરસ મજાના અમૃતવેળા પાવરફુલ કરી લીધા. અમૃતવેળાની અંદર સરસ મજાનું પાણી પણ ચાર્જ કરી લીધું. ફ્રૂટ મેં પણ બાબાને ધરી લીધું અને સવારના પરમાં ફ્રૂટ પણ ખાઈ લીધું. એને બાબાનું ધરેલું ફ્રૂટ, કારણ કે સવારના પરમાં ભૂખ એટલી બધી લાગે ને, બાબાને ધરાવ્યું હોય ને પછી ખાઈ જઈએ. એને કાંઈ વાંધો નહીં, આપણે પણ બાળકો તો છીએ ને. જતી રહી હતી સેન્ટરે. સેન્ટરે પણ મુરલીથી ભરપૂર થઈ ગયા હતા. એને મુરલી સાંભળી ખૂબ. એને એક બેનની કમેન્ટ પણ હતી એક કે બેન મુરલીની પોઈન્ટ સંભળાવજો. તો હું વિડીયોમાં આગળ તમને મુરલીની પોઈન્ટ પણ સંભળાવીશ. એને બનશે એટલી કોશિશ કરીશ કે કમેન્ટનો જવાબ હું તમને વિડીયોની અંદર જ તે આપતી જાઉં, હેને. તો ચાલો, આ વિડીયો તમે છેક સુધી જોજો. તમને જો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ચાલો, આજે સતગુરુવાર છે એટલે આપણે ભોગ પણ બનાવશું, કંઈક સ્વીટ બનાવશું. શું બનાવશું એ હજી કાંઈ વિચાર્યું નથી, પણ વિચારી લેશું. હેને, આજે તો વાર છે ને ઘણી બધી. અને આજે દિશાબેન છે નહીં એટલે થોડીક તાણ પડી જાય, અને ધાનો નથી એટલે ક્યાંય ગમતું પણ નથી. પણ કાંઈ વાંધો નહીં, વિડીયો કોલ અને ફોન તો ચાલુ જ છે સતત. એના પણ વિડીયો આવે, વિડીયો કોલ આવે અને હું પણ એને વિડીયો કોલ ઘણી વખત કરું છું. અથવા છોકરો પણ કરતા હોય તો મને પણ દેખાડે અને દાદી દાદી કરે, એ તો રિસાઈ જ ગઈ મારાથી. બધું ફેંકવા માંડે ને, રમકડા ને એવું બધું જે કંઈ હાથમાં હોય ને એ ફેંકવા માંડે, મને જોવે ને વિડીયોમાં એટલે એમ કે ક્યાં ગઈ દાદી. હજી તેને એટલી બધી કંઈ ખબર ન પડે ને એટલે એ બીજા રૂમમાં અને એમ દોડીને જતી રહે, એમ કે ત્યાં આગળ છે દાદી, આમાં દેખાય છે તો ક્યાં હશે એમ, એટલે એવું બધું છે. ચાલો, દિવસની સરસ મજાની શરૂઆત કરી દીધી છે. સાક્ષીબેને મસ્ત એવા કચરા પોતા અને ચાપટ ચુપટ આ તે બધું કરી નાખ્યું છે, ઉપર એ કરી નાખ્યું છે. હવે બસ એ તૈયાર થશે હમણાં અને હું બનાવી નાખું નાસ્તો અને ફળિયા બળિયા વાળવાનું હજી બધું બાકી છે, કારણ કે હજી હું હમણાં સેન્ટર થોડીક વાર પહેલાં જ આવી, બસ ફ્રેશ થઈ અને આવી ગઈ કિચનની અંદર. જે લાઇટ પણ નથી અને ઘરની અંદર, કારણ કે આજ ગુરુવાર હોય ને, આજે અમારા અમરેલીની અંદર એવું હોય કે ગુરુવારને દિવસે લાઇટનો કાપ હોય, એટલે લાઇટ વગર જ બધું કામ કરવાનું છે. દીવાબત્તી પણ આજ લાઇટ વગર જ કર્યા, એટલે ચાલો કંઈ વાંધો નહીં, એને એક દિવસ એને પણ માન. ચાલો આગળ આગળ મળતા રહીએ ને જોતા રહેજો આગળ આગળ શું કરવું છે હું તમને બતાવતી રહીશ. ચાલો ત્યારે અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ચાલો, મેં ચા નાસ્તાની તૈયારી શરૂ કરી દીધી છે. મેં સરસ મજાની આદુવાળી ચા મૂકી દીધી છે અને ચા ગેસ ઉપર મૂકી સૌથી પહેલાં બસ કામ એ જ હોય સવારમાં નાસ્તાનું, એને આદુવાળી ચા બનાવી લઈએ. જો આદુવાળી ચા પી લઈએ ને એટલે એકદમ આખો દિવસ તરો તાજા થઈ જાય. ચાલો, મસ્ત એવી ચા મૂકી દીધી છે અને મેં સાઈડમાં ચોખાના પૌવા મેં પલાળી અને 2-3 પાણીએ ધોઈ અને સરસ મજાના પલાળી દીધા છે અને ચાયણીમાં પણ કાઢી નાખ્યા છે. જો મેં એની ઉપર નાખી દીધું છે મીઠું. મીઠું નાખીએ ને અને પછી હાથથી એકદમ હલાવીએ ને એટલે એકદમ બધા એક એક દાણો છૂટો થઈ જાય. અને જે ભેગા કદાચ થઈ ગયા હોય ને તો તમે પણ ટ્રાય કરજો કે મીઠું નાખશો ને એટલે એક એક દાણો બધો છૂટો થઈ જાય. ચાલો, મેં બધા જ દૂધમાંથી મલાઈ કાઢી નાખી છે અને જે મેળવવાના દૂધ છે એ મેં ગરમ કરી અને એક બાજુ બધા મૂકી દીધા છે. અને જેની ચા કરવાની છે જે દૂધની, એ દૂધ પણ અત્યારે ગરમ થઈ ગયું છે અને નવું દૂધ પણ અત્યારે આવી ગયું છે. તો ચાલો એ બધા જ સગે વગે કરી નાખીએ. અત્યારે પહેલાંની મલાઈ ઘણી બધી પડી હતી અને એ આખું બાઉલ ભરાઈ ગયું હતું. જ્યારે માખણ કરવાનું હોય ને ત્યારે ડબ્બો વારે વારે આપણે અંદર મૂકી દેતા હોય, આજે નથી કરવું, હવે આજે નથી કરવું, એમ કરી કરીને વારે વારે ડબ્બો મૂકી દેતા હોય ને ત્યારે જો આવી રીતે પવાલી ભરાઈ જાય આખી <laughs> મલાઈની, કારણ કે ડબ્બો આમાં મલાઈમાં રોકાઈ ગયો હોય એને, એટલે પછી બીજા વાસણની અંદર મલાઈ કાઢવી પડતી હોય. તો ચાલો, સરસ મજાના મેં વાસણ બધાય દૂધના કાઢી નાખ્યા. એને જો દૂધમાં ના વાસણ બધા થોડા થોડા ભરેલા હોય ને તો ફ્રીજ આખું એ રોકાઈ રહે. સવારના પોરમાં આખું ફ્રીજ ખાલી કરવું ખૂબ જરૂરી થઈ જાય, એવું થાય, નહીં તો બીજી વસ્તુ કાંઈ સમાય નહીં. ચાલો, મેં સરસ મજાની ચા બનાવી નાખી છે અને સાથે સાથે હું બનાવી નાખું આજે પૌવા. ને બટેટા પૌવા નહીં, ખાલી ને ખાલી પૌવા. એને જો મેં સિંગદાણા સરસ મજાના થોડાક વધારે તેલની અંદર શેકી નાખ્યા છે ને ડીપ ફ્રાય કરી નાખ્યા છે એકદમ. તો તેલ વધારે હતું તો મેં થોડુંક તેલ કાઢી નાખ્યું, કારણ કે એટલું બધું તેલ કાંઈ પૌવાની અંદર જોઈએ નહીં. પૌવા એક હળવો નાસ્તો છે અને માંદા માણસ પણ ખાઈ શકે ને સાજા માણસ પણ ખાઈ શકે. ને પૌવાનો જુઓ, એક એક દાણો એકદમ ખુલ્લો ખુલ્લો છે ને એકદમ જો આવી રીતે આપણે પૌવાને પલાળીએ ને તો એકદમ છૂટા છૂટા થાય. ઘણા લોકો પૌવા બનાવતા હોય ને તો એવા ભેગા ભેગા થઈ જાય, તો એવા આપણને ભાવે નહીં, ભાવે નહીં ને એવું લાગે કે જાણે ખીચડી ખાતા હોય ને એવો અનુભવ થાય. એટલા માટે થઈને એવા ન ભાવે ને જો આવા એકદમ કોરા હોય ને એવા ભાવે. મને આજે નિખિલે નાસ્તા કરતાં કરતાં પૂછ્યું, કીધું કે મમ્મી ટમેટા? મેં કીધું ટમેટા હું આજે ભૂલી ગઈ. હકીકતે મેં ટમેટા બહાર કાઢ્યા હતા, સમાયરા પણ હું અંદર નાખતા જ ભૂલી ગઈ. ટમેટા હોય ને તો થોડોક એમનો રસો થાય ને થોડાક આમ ભીના રહે હેને. પણ જો કેટલા સરસ મજાના ખીલા ખીલા પૌવા બન્યા છે. એમાં તે ઝાઝી બધી કોથમીર હોય ને તો તો મજા જ આવી જાય. પણ એટલી બધી કાંઈ કોથમીર હતી નહીં, થોડીક કોથમીર મેં રાખી છે પાછળથી ડેકોરેશન કરવા માટે થઈને, કારણ કે છોકરાઓને થાળી દઈએ ને તો ઉપરથી ડેકોરેશન કરવું પડે જો આવી રીતે એને, કારણ કે જો ડેકોરેશન ન હોય ને જે આંખને ભાવે ને પેટને ભાવે, અત્યારે એવું છે. સૌથી પહેલાં આંખ પાસે થઈને પછી પેટમાં જાય. અને ચાલો, મેં સરસ મજાનું કિચન પણ જો ચપટી બગાડતા સરસ સરસ મજાનું સાફ કરી નાખ્યું. અને કેવું હતું જોયું હતું ને હમણાં, અને કેટલું મસ્ત એવું થઈ ગયું. ચાલો, બટેટા પૌવા, બટેટા નહીં પણ પૌવાને જ તે મેં એક મોટું બધું તપેલું લીધું હતું ને એને એના પાણીને મેં ખૂબ સરસ મજાનું ઉકાળી નાખ્યું હતું. અને એના ઉપર મેં જે બનાવ્યા હતા ને પૌવા, એનું જે લોયું હતું ને એના ઉપર મૂકી દીધું અને ઢાંકી દીધું. એટલે એની વરાળે વરાળે જ્યાં સુધી બધાય છોકરાઓ ખાઈ નહીં લે ને ત્યાં સુધી ગરમ ને ગરમ જ રહેશે. ચાલો, પૌવાને ગરમ કરવા માટે થઈને જો ગેસ ઉપર મૂકીએ ને આપણે વારે વારે ગેસ, જે કોઈ જમવા આવે તો એના માટે ગરમ કરીએ, જે કોઈ જમવામાં આવે તો એના માટે ગરમ કરીએ, તો પૌવાનો દાણો છે ને ચવડ બની જાય. એટલા માટે થઈને જો આવી રીતે આ ઉપાય કરીએ ને, ગરમ પાણી એકદમ ઉકળતા પાણી ઉપર લોયું રાખી દઈએ તો એકદમ દાણો સોફ્ટ એકદમ રહેશે અને ગરમ હશે તો બધાને ભાવશે પણ, પ્રેમથી ખાશે. શાંતિ નિખિલભાઈ,
ઓમ શાંતિ માતાજી.
જવાની તૈયારી થઈ ગઈ?
હવ.
આજ ક્યાં ગામ જવાનું છે?
આજે લોકલ અમરેલી.
અમરેલી ને? તો બપોર જમવા આવીશ ને?
બપોર આવીશ.
સરસ, આજ સદગુરુવાર છે, આજ કાંક બનાવશું તો.
સેન્ટર જવાનું.
આ સેન્ટર જવાનું ને?
સેન્ટર જવું ને સાંજે જવું.
સાંજે જાજો. હા હા ભાઈ, કેવો લાગ્યો નાસ્તો?
આ પૌવા હકીકતે હારા બન્યા મમ્મી.
એમ ને?
હવે રાજકોટ છે ને પૌવા વધારે વખણાય.
હા, હા હા.
એની જેવા છે. સ્વાદમાં ક્યાં ખબર પડે, ભાવે એટલે બસ. આપણે હે ને ઓલી ઝીણી સેવ થોડી લઈ આવશું તારા માટે આમ બનાવીને લીંબુ ટમેટા.
હા હા, સેવ, હા, અને ઓલું નખાય, ટમેટા નાખતા હું ભૂલી ગઈ. ટમેટા તો હતા પણ તોય ભૂલી ગઈ નાખતા.
હા લે,
અને દાડમ નખાય એવું છે.
આપણને નાસ્તો મળે ને એટલું બસ.
કાંઈ નહીં, હાલો. આજે ધાનુબેન છે નહીં તો ગમતું નથી ક્યાંય, ઘર આખું ખાલી ખાલી લાગે છે.
તો ધાનુબેનને વિડીયો કોલ કર.
વિડીયો કોલ કરું જ ને, કાલે કર્યો હતો રાતે, પણ પાછી સેવામાં જતી હતી એટલે રસ્તામાં કર્યો હતો એટલે તરત જ મૂકી દેવો પડ્યો. એટલે આજે કરીશ હમણાં ફ્રી થઈને, હજી ફળિયા વાળું છું, પછી કરું નિરાતે. સારું ત્યારે હાલો નિખિલભાઈ, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ચાલો ત્યારે નિખિલભાઈ તો નાસ્તો કરે છે, હજી એ નાસ્તો કરીને પછી નિરાતે નીકળશે. આજે એને કંઈ બહુ ઉતાવળ નથી બહાર જવાની, આ નોકરી પર જવાની, કારણ કે આજે એ પ્રોપર અમરેલીની અંદર જ છે. અને મારે પણ શાંતિ, એને છોકરાઓ જો આવતા જતા હોય ને તો થોડી ઘરની અંદર ચહેલ પહેલ રહે. આપણા કહેવાથી છોકરાઓ ઘરે રહે એવું કંઈ નથી હેને, કારણ કે એને કામ ધંધા તો કરવા પડે ને ભાઈ, કાંઈ આપણી માટે થઈને થોડા ઘરે બેઠા રહે એને. પણ આપણે એક શું કહેવાય, ઘરની અંદર હોઈએ ને એટલે આપણે એક એક વ્યક્તિનું ધ્યાન વધારે પડતું રાખતા હોય, એ સારું ન કહેવાય હો. હકીકતે છે ને બાબા પણ એમ જ કહે છે. એક બેનની કમેન્ટ પણ હતી કે તમે મુરલીની એક પોઈન્ટ કહે છો, તો બાબા પણ એમ જ કહે છે કે મોહ ન રાખો. એને કામ, ક્રોધ, મોહ અને અહંકાર આ બહુ બુરી વસ્તુ છે ને બહુ ખરાબ વસ્તુ, તમને બહુ જ દુઃખ આપે. એને તો મોહ કોઈના ઉપર ન રાખીએ. હા, સ્નેહ જરૂર રાખીએ ને સ્નેહ હોવો જોઈએ, બધા પ્રત્યે પ્રેમ હોવો જોઈએ, પરંતુ મોહ હશે ને, મોહનો તાર જો તૂટે ને એટલે માણસ છે ને એકદમ હેરાન પરેશાન થઈ જાય. ને એણે મને કેમ આમ કીધું જ તે, એને કેમ મારા સાથે આવું વર્તન કર્યું જ તે, એને એવું થઈ જશે, ખૂબ દુઃખ લાગશે. પણ જો સ્નેહ હશે ને તો ગમે તે કરશે ને સામેવાળી વ્યક્તિ ગમે તે કરશે એને તરત જ એ માફ કરી દેશે. અને જ્યારે બાળક નાનું હોય હે ત્યારે કેમ મા એને ગમે તેવી ભૂલ કરે તો માફ કરી દે છે, પણ બાળકો જેમ જેમ મોટા થતા જાય ને તો મમ્મીની સામે કાંઈ પણ બોલે કે પપ્પાની સામે કાંઈ પણ બોલે ને તો એ વાતનું થોડું થોડું દુઃખ લાગવા લાગે, કારણ કે એ દુનિયાના પ્રભાવમાં આવતા જાય ને એટલે પછી એ વાતનું થોડું થોડું દુઃખ લાગવા લાગે, કારણ કે એ મા બાપને ભયંકર રીતે અંદર મોહ જાગી ગયો હોય બાળકની અંદર કે આ બાળક મોટું થઈ અને મારા ગઢપણની લાકડી બનશે હેને. પરંતુ ભગવાન પણ એમ જ કહે છે, મોહ રાખશો એટલે દુઃખી દુઃખી થઈ જશો. તો મોહ ન રાખીએ, ખાલી સ્નેહ રાખીએ, આપોઆપ એમની બુદ્ધિ બદલાઈ જશે અને એને પણ પ્રેમ જાગી જશે આપણા ઉપર. એને તો ચાલો, જેટલું છોડશું ને એટલું છૂટશે, જેટલું બાંધી રાખશું ને એટલું દૂર જતું જશે. હેને તો ચાલો, સરસ મજાનું મારું કામ થઈ ગયું છે. અને જો એક દિશા છે એ તો ગઈ છે અત્યારે મમ્મીને ત્યાં મળવા, મમ્મીને ત્યાં નહીં પણ ફઈને ત્યાં આગળ મળવા ગઈ છે. અને સાક્ષી છે એ વર્કિંગ વુમન છે, તો ઘરે જે હોય ને એણે તો જવાબદારી લેવી જ પડે ઘરને સંભાળવાની, એને કામ કરવાની અને બધાને સરસ મજાનું જમવાનું બનાવી અને જમાડવાની. એને તો બાબાની આજની એક પોઈન્ટ એ પણ હતી મુરલીની કે જો તમે પ્રેમથી લાગણીથી બધાને જમાડશો ને તો એની દુઆઓ પણ તમને જરૂર મળશે. જો ચાલો, વાતો વાતોમાં <laughs> મેં સરસ મજાના ફળિયા વાળી નાખ્યા, ફળિયા ધોઈ નાખ્યા અને દરવાજો પણ હે ને ધોઈ નાખ્યો સરસ મજાનો. આ રવિવારે અમે બધું ઘરનું કામ કરતા હતા એટલે કાંઈ આજે આ વખતે ફળિયા બળિયા કાંઈ ધોવાના નહોતા. અને આજે પણ મેં ખાલી નીચેનું જ ફળિયું ધોયું છે, હજી ઉપરનું ફળિયું ધોયું નથી. હવે આવતા રવિવારે જો સાક્ષીને ઈચ્છા થશે તો આવતા રવિવારે ઉપર ધોઈ નાખશું, જો બીજું કાંઈ કામ નહીં કાઢીએ તો. અને ચાલો, સરસ મજાનું મારું બધું કામ થઈ ગયું, અત્યારે એકદમ ફ્રી છું. તો હું બસ બધા ઝાડ છોડને જોઉં છું અને મને મારી નજરમાં આવી ગયા બધા માંજર ને તુલસીજીના માંજર આવી ગયા, તો મેં બધા જ માંજરને કાઢી લીધા. અત્યારે મને આ સમયે બહુ એકલું એકલું લાગતું હતું, કારણ કે આવા સમયે જ હું ધાનુને રમાડતી હોઉં અને હિંચકે બેઠી હોઉં ધાનુની સાથે.
એને તો ચાલો થોડીક વાર માટે થઈને એકદમ શાંતિથી બેઠી અને ત્યાર પછી આવી ગઈ પાછી કિચનમાં, કારણ કે આજે સતગુરુવાર છે તો ટાઈમે બાબાને ભોગ લગાવવાનો છે. તો ચાલો મેં મસ્ત એવું સરસ મજાનું ગુવાર બટેટાનું શાક વઘારી નાખ્યું છે અને અંદર સરસ મજાના સુખ, શાંતિ, પ્રેમ, આનંદના મસાલા નાખી દીધા છે અને એકદમ ટેસ્ટી ટેસ્ટી શાક બનીને રેડી થઈ જશે હમણાં. અને ચાલો જો હું આ થાળી ઉપર પાણી મૂકું છું. એક બેનની કમેન્ટ એવી પણ હતી કે રોજ આપણે ભાત મૂકીએ છીએ તો ભાતની ઉપર આપણે થાળી ભરી થાળી મૂકીએ ને એના ઉપર પાણી મૂકીએ છીએ. તો એ બેનનો વાત એવી હતી કે હું મૂકું છું ને તો મારાથી ઉભરાઈ જાય છે, પરંતુ આપણે એ ભાતને પાણી મૂકીએ ને જ્યારે ત્યારે આપણે થોડુંક અંદરના ભાગમાં પાણી ઓછું રાખવાનું અને ઉપરની થાળીમાં જે પાણી મૂક્યું હોય ને એ થોડું થોડું કરીને અંદર ઉમેરતું જવાનું. અને બીજી વાત કે એકદમ ધીમા તાપે, એકદમ ધીમા તાપે ભાતને થવા દેવાના, કારણ કે ભાતને થતાં બહુ વાર લાગતી નથી. અને ઉપર પાણી આપણે એટલે મૂકીએ છીએ કે નીચે વરાળ થઈ જાય ને એ ટીપા ટીપા પડી અને એ નીચે આવી જાય, માના ભાતની અંદર આવી જાય અને જે ઘટતું જાય પાણી એ આપણે અંદર ઉમેરતા જાય તો ભાત એકદમ સ્વાદિષ્ટ, એકદમ સુગંધી અને એકદમ દાણે દાણો એકદમ સરસ બનશે. અને ચાલો સાથે સાથે મેં બનાવી નાખી છે અત્યારે શક્કરિયાની ખીર. એમાં મેં શક્કરિયા નાખી દીધા છે, 1થી 1.5 લીટર જેટલું દૂધ નાખ્યું છે અને 250 ગ્રામ જેટલા શક્કરિયા નાખ્યા છે. 250 નહીં હોય પણ લગભગ 300થી 350 ગ્રામ હશે. અને ઝાઝી બધી ખાંડ નાખી દીધી છે આજે તો. અને મિલ્ક પાવડર મારી પાસે હતો તો મેં મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કર્યો છે. અને થોડાક ડ્રાય ફ્રૂટ્સ નાખ્યા છે, થોડીક એલચી નાખી છે અને સરસ મજાની મારી ખીર તૈયાર છે બાબાને ધરવા માટે થઈને. આજે સતગુરુવાર હોય એટલે આખા અઠવાડિયામાં આ એક જ વારની રાહ હોય કે કાંક આપણે સ્વીટ બનાવશું. એને જો અમુક સ્વીટ હોય ને એ 2-4 દિવસ ચાલે, પરંતુ આ દૂધવાળા સ્વીટ હોય ને એ એક જ દિવસમાં ખતમ કરી દેવું પડે. અને 2 દિવસેય ચાલે એવું નથી કાંઈ, ફ્રીજમાં હોય તો સારું જ રહે, ખરાબ ન થાય. અને બાબાને ધરેલું હોય ને એટલે એકદમ સ્વાદિષ્ટ જ હોય અને એટલે જ તો ટકે નહીં ને, બધાને ભાવે એટલે બપોરે તો માંડ ટકે એટલું તો. એને જુઓ ચાલો મેં 1.5 લીટર લગભગ 1.25 લીટર જેટલી દૂધ વાપર્યું હતું, પણ અત્યારે થઈ ગયું લગભગ 700થી 750. હેને લીટરમાં લગભગ 200-250 ગ્રામ જેટલું ઓછું થઈ ગયું એને. તો સરસ મજાનું ચાલો રસોઈ તૈયાર છે, રોટલી બનાવી નાખી, સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે. ચાલો વાગી ગયા છે 12:15 અને 5 મિનિટ આગળ છે ઘડિયાળ. ચાલો બાબાને આપણે ભોગ ધરાવી દઈએ. ખૂબ દિલથી પ્રેમથી મેં થાળી સજાવી બાબાની અને દિલથી રસોઈ બનાવી. બાબાને મેં કીધું કે બાબા, આ જ ભોજનને 56 ભોગ સમજી અને સ્વીકાર કરજો. હમણાં ધાનું નથી એટલે કાંઈ દાળ ભાત પણ બનાવતા નથી. અને આજે સતગુરુવાર છે, ગુરુવાર છે, એટલે લાઇટનો કાપ છે. એટલે બાબાને થાળી ધરતી હતી ને તો પણ લાઇટ હતી નહીં, પણ બાબાએ તો પણ જમી લીધું. આ ગુરુવારનો વ્લોગ છે અને મૂકું છું હું અત્યારે રવિવારે. એટલું બધું આજ વખતે મારાથી મોડું થઈ ગયું છે, તો એટલું મારા માટે થઈને આ વખતે તમે ચલાવી લેજો, કારણ કે આગળના 2 વ્લોગ વધારે આવી ગયા હતા એટલા માટે. ચાલો, મનમાં એક જ વિચાર હોય કે સાક્ષી આવે ને પહેલાં હું ફ્રી થઈ જાઉં. એને તો મેં પ્લેટફોર્મ સરસ મજાનું સાફ કરી નાખ્યું અને સાક્ષી આવીને ત્યાર પછી અમે બંને જમી લીધું અને નવરા પણ થઈ ગયા. સાક્ષી એની જોબ ઉપર પાછી જતી રહી અને બધા જ કપડાં જેટલા બાકી રહી ગયા હતા કાલી ઇસ્ત્રીના એ બધા જ કપડાં મેં ઇસ્ત્રી કરી નાખ્યા. ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ અને સવારે 3:30 વાગ્યાથી બપોરના 2:30 વાગ્યા સુધીનો આવો દિવસ રહ્યો. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો વ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. એક નાની એવી કમેન્ટ પણ સાથે સાથે કરી દેજો. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.